બ્રહ્મલીન ડોંગરે બાપા એક દૃષ્ટાંત આપ કે શ્રીફળ હોય, એ શ્રીફળમાં જ્યાં સુધી પાણી હોય ને ત્યાં સુધી એની કાચલી અને ટોપરું એ જુદું નથી પડતું. પણ જેવું એમાં જે પાણી છે એ પાણી સુકાઈ જાય પછી આપમેળે એ કાચલી અને ટોપરું એ જુદું પડી જાય છે. એમ આ માયામાં જીવ જ્યાં સુધી આ સંસાર રૂપી રસ રહેલો છે, એ જ્યાં સુધી રસ ન સુકાય ત્યાં સુધી માયાથી જુદો પડતો નથી. સંસાર રૂપી આ મોહરૂપી રાત્રિમાં એ જીવ સુતેલો છે. મોહ નિશા સબ સોવ નિહારા. એ તો માણસ એ પોતાના અજ્ઞાનના લીધે એને એવો ભાસ થાય છે કે હું જાગૃત છું, જ્ઞાની છું, સજ્જન છું, મહાન છું. તુલસીદાસજીએ તો રામાયણમાં લખી નાખ્યું કે મોહરૂપી રાત્રિમાં આપણે સુતેલા છીએ. પોતાના સ્વાર્થ માટે, પોતાના પરિવાર માટે, પોતાના પેટ માટે એ શ્રમ કરે છે માત્ર ને માત્ર, અને હરિ હરિથી વિમુખ થયો છે, હરિને ભૂલી ગયો છે. એવો જીવ એ સુતેલો જીવ છે.